જય સ્વામિનારાયણ. આજે વાત કરવી છે ત્રણ સાચા ઘરેણાં. વાત છે ઈશ્વરચંદ્ર વિદ્યાસાગરના જીવનની. તેઓ ખૂબ માનવતાવાદી વ્યક્તિ હતા. ક્યારે બીજા પાસે માનની પોતે ઈચ્છા રાખતા ન હતા. પોતે ભણી ગણી અને સંસ્કૃત કોલેજના પ્રાધ્યાપક બન્યા હતા. ત્યારે તેમને પોતાની મા યાદ આવે છે કે તે સમયે જ્યારે તેઓ નાના હતા ત્યારે એ વિધવા માએ તેમને ભણાવવા માટે રાત દિવસ એક કર્યા હતા અને પરસેવો પાડ્યો હતો. દરરોજ બીજાના ઘરની અંદર કામ કરી, મજૂરી કરી અને પોતાના દીકરાને ક્યારેય પણ મુશ્કેલી પડવા દીધી નહોતી. ઈશ્વરચંદ્ર વિદ્યાસાગરને તેમની મા યાદ આવી ગયા અને તેમને ભણાવવા માટે સૌભાગ્યની નિશાની એવા સોનાના બંગડી તેમને વેચી નાખી હતી અને વિદ્યાસાગરને ભણાવ્યા હતા. આથી વિદ્યાસાગરને 300 રૂપિયાની નોકરી મળી હતી અને તે સમયમાં 300 રૂપિયા ઘણા કહેવાતા. એક વખત ઈશ્વરચંદ્ર વિદ્યાસાગરને વિચાર આવ્યો કે મારી માએ મારા માટે ખૂબ મહેનત કરી છે, પોતાના ઘરેણાં પણ વેચી નાખ્યા છે, તો શું હું મારી માને હવે ઘરેણાં ન બનાવી દઉં? આથી તેમની મા પાસે જાય છે, તેમના પગમાં પડી અને કહે છે કે મા, મને ભણાવવા માટે તમે બહુ મહેનત કરી, રાત દિવસ એક કર્યા, તો હું પણ તમને હવે સોનાના ઘરેણાં કરાવી દેવા તૈયાર છું. બોલો, તમારે કેવા ઘરેણાં જોવે છે? ઈશ્વરચંદ્ર વિદ્યાસાગરની માએ તેની સામે જોયું અને કહ્યું કે જો બેટા, તું મને ઘરેણાં કરી દેવા માંગતો હો ને, તો હું કહું ને એવા ત્રણ ઘરેણાં તું મને બનાવી દે. વિદ્યાસાગર કે બોલો માં, કયા? પહેલું ઘરેણું, કોઈ ગરીબ માણસનો દીકરો ભણતર વગર કે ભણ્યા વગરનો ન રહે ને એના માટે એક સરસ મજાની શાળા ખોલાય કે જ્યાં વિદ્યાર્થી મફત ભણી શકે. આ મારું પહેલું ઘરેણું છે. બીજું ઘરેણું કે કોઈ ગરીબ માણસ છે એ ક્યારેય ભૂખ્યો ન રહે અને એને પેટ પૂરતું જમવાનું મળી રહે એના માટે એક સદાવ્રત તું ખોલ. આ મારું બીજું ઘરેણું છે. અને ત્રીજું ઘરેણું, કોઈ ગરીબ માણસ સારવાર વગર પૈસાના અભાવે મૃત્યુ ન પામે એના માટે એક સરસ મજાનું તું દવાખાનું ખોલ. આ ત્રણ ઘરેણાં તું જો મને બનાવી દે ને તો મારા બધા સોનાના ઘરેણાં આવી ગયા. વિદ્યાસાગર તેમની મા સામું જોતા જ રહી ગયા. ધન્ય છે માને કે પોતાના શરીરના ઘરેણાં કરતાં તેમને સંસાર અને સમાજને ઉપયોગી થાય એવા ઘરેણાં માન્યા. મા એ તો મા છે.